હોલિયા में ઉડે રે ગુલાલ, કયો રંગ કેસર છે, મારું મંગેતર રોજ કોમેડી વાળું.
આ બહાર લેને આમ તો જો.
પાકા કલર થી રમાય કોઈ દી?
પાકો કલર રમજો, બિલાડા જેવા થઈ ગયા. હોબુ જો તો તારું હોબુ. નજીક લાય, નજીક લાય.
નહીં નહીં નહીં.
આનું હોબુ જો. અને મારું કેમ છે? મારું બગડ્યું નથી ને?
ના ના, બગડ્યું જ નથી.
તો હાલો યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલી, આપણા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ન્યૂ વ્લોગમાં comedian magan ચેનલને સબસ્ક્રાઈબર ન કરી હોય તો ફટોફટ કરી લેજો. ફેસબુક પેજ વાળાઓ તમને પણ કહું છું, ફેસબુકમાં તમે પણ ફોલો કરી લેજો. આપણા નવા નવા વ્લોગ તમને જોવા મળશે નવા અંદાજમાં. તો આજ છે હોલી અને આ વિડીયો તમને આજ જોવા નહીં મળે, કેમ કે બે દી પછી મળશે. વ્લોગ રહ્યો હું આજ હજી બનાવું છું, એડિટિંગ થતા વાર લાગશે એટલે વિડીયો મૂકતા પણ વાર લાગશે. તો આજ આપણે હોલીનો વિડીયો દેખાડશું, અમારે કઈ રીતના હોલી રમી છે. પાકા કલરથી ગલાલથી રમે પણ એમાં કલર વ્યા જાય છે, એટલે હે ને એવી હોલી અમે રમવાના છે કે કલર 10 દી સુધી ન જવો જોઈએ. પાકા કલર સાથે અને પાકા અંદાજ સાથે આપણો વ્લોગ જોજો. હું કહીશ,
કોકને લાગુ તો જોઈ ને કે હોળી છે, એટલે આ પાકા કલર થી રમે છે.
હા, 10 દી પછી ખબર પડવી જોઈએ કે હોલી રમ્યાતા. સાચું ને?
હા, સાચું.
આ તો પેલા બિલાડા જેવી થઈ જશે. ઓલ્યા હા તારા બાપ કેટલે આવે બગાડવા. કમાડ બંધ કરી, કમાડ બંધ કરી.
તો કર.
હાલો તો મિત્રો, હું ગામમાં અત્યારે આવી ગયો છું. ગામમાં છોકરા બબાટી ને ધબધબાટી બોલે, આમ તો જોવો. એ છોકરીઓ, એટલે હજી ઘરમાં કેટલા ગીરી ગયા લાગે. હે એ બગાડો માં લ્યા. એ છોકરીઓ, એ આ બિલાડા જેવા પીરાસો આવી રીતે હોલી નો રમાય.
શું હે? એ પાકા પાકા કલર થી રમવાનું હોય, એવા કાસા કલર થી રમવાનું હોય.
એ તમારા ડોહા બિલાડા જેવા તમે પીરાસો, ઓલા ગલાલથી રમાય એટલે એ કલર વિયો જાય. આમ તો જો
એવું કાંઈ નો રમાય. આ હોલી હે.
હોલી હે.
હા, એ તમે બે તમને બગાડી નાખશું.
એ આય આય છોકરીઓ, એ તમારી જાત ના હોય, એ મને નો બગાડો લ્યા. એ તમારી જાત, એ મૂકો લ્યા. એ તમારે હગલું ફાડી નાખે બુસે. અરે બાપ રે બાપ, બોલો લોકમાં દેખાડવા ગયો મને હાસુ કા બુસટ બુસટ ની હાલત તો જો ફાડી નાખ્યા. હે આમ રે બગાડ થયો નહીં. મારા દીકરા છોકરા પણ લોહી પી ગયા, દેખ્યો ન મૂકતા.
કારો બિલાડા જેવો કે નાખ્યો, બુસટે ફાડ નાખ્યો. તો જોઈને મારા ગામની છોકરાની હોલી. અમારે છે ને ગલાલ બલાલ ન આવે, હાસા જ કલર આવે. 10 10 દી હાસુ કાઢ ન જતા એ છોકરા 10 10 દી સુધી તો સમજો નિસાડે જાય તો સાહેબો એમ કહેતા હોય કે લા શું બિલાડા જેવા થઈને આવો છો, પણ એ પાકા કલરથી રમે, કાચા કલરથી નહીં. અમે કેટલું સમજાવી સમજાવીને થાય કે આ ગલાલથી રમાય, ગલાલથી, પણ નથી રમતા, કોઈ સમજતા જ નથી. છોકરા જેવા છે. એ એમ કહે કે હોલી હાસી આની જ કહેવાય. તો ભલે ધબધબાટી ને બહબાટી, હજી એમ ન સમજતા કે વ્લોગ પૂરો થઈ ગયો. હજી આપણા વ્લોગ સાથે જોડાયા રહેજો. હજી આગળ મારા બધા દોસ્તારો હજી બગાડી બગાડીને વહી ગયા છે, એ બધા હજી આમ છે. તો આપણા વ્લોગ સાથે જોડાયા રહ્યો. અને હાલો હવે એની હારે જાવી. હે બિલાડા જેવા હવે નાયાવો બધાય.
એ નથી નાવું.
આખો દી નહીં નાવ તો તમને હજી લાગે છે આ નાની ગેંગ છે.
ના.
નાની ગેંગ નથી, મોટી ગેંગ તો હવે આવે છે, જોઈ લો.
બરોબર છે.
એ ભાઈ ધુલાડી આ પાકા કલર થી ન રમાય.
રમાડ્યા.
રમાય રહ્યા. એ આમ જો પોદરા ને બોદરા એ જામો પાડી દીધો આવડાને.
ખોટું બોલીને અંદર ગીરી ગયો, ઈ કે હેને સોરે જવાનું ખાઈ.
એ આમ જો, આમ જોઈ લ્યો, જોઈ લ્યો, થપ થબાટી ને બબાટી. એ આ બધા ભાઈ આજ ભાઈ આજ એક જો હાલ એ થપ થબાટી ને બબાટી, એક ભાઈ ની આજ હાલત ખરાબ.
રઘુન પકડવા દાવ રઘુને.
આને ધુલાડી કહેવાય. જોઈ લો, એ ભાઈનું કામ થઈ ગયું. કાળુભાઈ બગાડ નાખ્યા. હાલો તો બસ આ દોડ્યા જ જાય છે છોકરા. હાલો મિત્રો, આ બધા હોલી રમવા વાળા છે. આ ટીટાભાઈ, શું હોલીમાં કહીશું?
અરે શું કેવા સોના, તું મારા દીદાર જો એકવાર.
એ ભાઈ કપડા બપડાના ધડા રાખો જરીક.
શું રાખવા?
આ આખી ગેંગ ઉપડી, હવે જાયેગા કાલિયા કી વાડી પે.
જય માતાજી બધાયની.
જય માતાજી. હજી તો ગેંગ બહુ મોટી છે, હજી અડધી ગેંગ આમ છે. એ ભાઈ આ ડબલું લઈને ક્યાં જાત?
પાણી ભરવા.
તે બધી તૈયારીમાં આ હવેડામાં પાણી ભરશે અને બધાને બગાડશે. હાલો તો આગળ આગળ જોવો છું.